નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો ખુશ નથી રહી શકતા, જે લોકો હંમેશા દુઃખી જ રહેતા હોય છે, એ લોકોએ ખુશ રહેવા માટે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે કે જો તમે ખુશ રહેશો તો ખુશીઓ તમારી પાસે આવશે અને જો તમે દુઃખી રહેશો તો દુઃખો તમારી પાસે આવશે. તમે જેવું વિચારો છો એવી જ વસ્તુનું આકર્ષણ તમારી તરફ થવા લાગે છે. નંબર બે, હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખો આવે તો નિરાશ ન થઈ જવું મિત્રો, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે. એટલા માટે થોડી ધીરજ રાખવી જોઈએ. નંબર ત્રણ, ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા, આ બે ચોર એવા છે કે જે તમારી બધી જ ખુશીઓને છીનવી લે છે. એટલા માટે જીવનમાં ક્યારેય ચિંતા ન કરો, હંમેશા મસ્ત અને સ્વસ્થ રહો. નંબર ચાર, દુનિયામાં ભલે હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક સાચો માણસ મળી જાય એટલે હિસાબ બરાબર થઈ જાય. રાત એ સવારની રાહ નથી જોતી, ખુશ્બુ એ ઋતુની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે આ જિંદગીમાં એમાં ખુશીથી જીવજો સાહેબ, કારણ કે જિંદગી એ સમયની રાહ નથી જોતી. જ્યાંથી અંત થયો હોય ત્યાંથી નવી શરૂઆત કરો, કારણ કે જે નવું મળવાનું છે ને તમને, તે ગુમાવ્યા કરતાં હંમેશા શ્રેષ્ઠ હશે.
કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે એ તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે એ તમને રડવા જ નહીં દે. જેટલી જલ્દી દુનિયાની કોઈ પણ વસ્તુ નથી બદલાતી, એટલી જલ્દી માણસની નિયત અને નજરો બદલાઈ જાય છે. વૃક્ષ ક્યારે એ વાત પર ધ્યાન નથી આપતું કે તેના કેટલા પાન ખરી ગયા, તે હંમેશા નવા પાન બનાવવામાં વ્યસ્ત રહે છે. એવી જ રીતે તમે પણ જે થયું છે તે ભૂલી જાઓ, શું નવું કરવાનું છે એ હંમેશા વિચારતા રહો. પરેશાની જિંદગીનો હિસ્સો છે, તે નહીં આવે તો માણસ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેમ કે પરેશાની છે જે માણસને જિંદગી જીવવાનો સાચો મતલબ શીખવાડે છે. કોઈને માફ કરી દેવું એ અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ તેની પર બીજી વાર વિશ્વાસ કરવોને એ ખૂબ જ મુશ્કેલ હોય છે. જે લોકો દર્દને સમજે છે એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો માણસ જો અચાનક ચૂપ થઈ જાય ત્યારે સમજી લેવું કે તે માણસ અંદરથી તૂટી ગયો છે. કામયાબ માણસની ફક્ત ચમક જ લોકોને દેખાય છે. એ માણસે કેટલા અંધારા જોયા, એ માણસે કેટલી તકલીફ વેઠી, એ માણસે કેટલી મુશ્કેલીઓનો સામનો કર્યો એ કોઈ નથી જાણતું. કેટલાક માણસો આપણી જિંદગી બદલી દેતા હોય છે, જો એ મળે તો પણ અને જો ના મળે તો પણ.
કેટલાક ખાસ લોકો હતા જિંદગીમાં, એ આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં અને ગયા એવી રીતે કે ક્યારેય જિંદગીમાં હતા જ નહીં. ઇંતજાર તો છે વાદા નિભાવી શકે એનો, બાકી વાદા તોડવાવાળા તો અહીં બધે જ મળી જાય છે. એક વાત યાદ રાખજો કે જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે. જેટલું સપનું મોટું હશે એટલી જ તકલીફ પણ મોટી હશે અને જેટલી તકલીફ મોટી હશે ને એટલી જ કામયાબી પણ મોટી મળશે. પીઠ હંમેશા મજબૂત રાખવી, કારણ કે શાબાશી અને દગો હંમેશા એ બંને પીઠ પાછળથી જ મળતા હોય છે. બીજા લોકોની ભૂલો બધાને દેખાય છે, પરંતુ વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે બધા જ લોકો અહીં આંધળા બની જતા હોય છે. જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જ્યારે તમારે કોઈના સાથની જરૂર હશે ને ત્યારે કોઈ તમારી સાથે નહીં હોય, તમે એકલા હશો. અને એ આજકાલની દુનિયાની હકીકત પણ છે. જેવો વ્યવહાર તમને બીજા લોકોથી પસંદ નથી એવો વ્યવહાર તમે બીજા લોકો સાથે ક્યારેય પણ ના રાખતા. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી, કેવી પરિસ્થિતિમાંથી, કેવી હાલતમાંથી પસાર થઈ રહ્યા છો એનાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. તમારે ખુદ એ તમારી પરિસ્થિતિને બદલવી પડશે, એ હંમેશા યાદ રાખજો. જે વ્યક્તિ પોતાની પાસે જે વસ્તુ છે તેનાથી સંતોષ નથી તો તેને ભવિષ્યમાં મળવાવાળી કોઈ પણ ચીજથી સંતોષ નહીં હોય. ખુશ રહેવાની જબરજસ્તીમાં માણસ વધારે ને વધારે ઉદાસ થતો જતો હોય છે. કેટલાક લોકો જૂઠ પણ એટલા વિશ્વાસથી બોલે છે કે તમે ઓળખી નથી શકતા કે આ વ્યક્તિ જૂઠ બોલી રહ્યો છે.
વિશ્વાસ જીતવા માટે આખી જિંદગી લાગી જાય છે, પરંતુ એને તોડવા માટે ફક્ત એક જ પળ લાગે છે. બદલવાનું નક્કી છે, દરેક વસ્તુ બદલાઈ જાય છે. કોઈકનું દિલ બદલાઈ જાય છે તો કોઈકના દિવસો પણ બદલાઈ જતા હોય છે. જે વસ્તુ આસાનીથી મળી જાય છે, માણસ એની જ કદર સૌથી ઓછી કરે છે. વીતેલી કાલ ક્યારેય પાછી નથી આવતી, પરંતુ તેમાં કરેલું લોકોનું વર્તન એ હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો દોસ્તો, કારણ કે એનાથી તમે હંમેશા ઉદાસ રહેશો અને લોકોને કંઈ પણ ફરક નહીં પડે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. આજકાલ સંબંધોની આ હકીકત છે. સારા લોકો એ ખુશીઓ આપીને જાય છે અને ખરાબ લોકો આપણને સબક શીખવાડીને જાય છે. અહંકારમાં ડૂબેલા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજાની અચ્છાઈ દેખાય છે. હોંસલો રાખ એ મંજિલના મુસાફિર, જો તને દર્દ મળ્યું છે તો યાદ રાખજે કે એની દવા પણ મળશે. મુસીબતના સમયમાં મદદનો દેખાવો કરનારા લોકો હંમેશા તમારું નુકસાન જોઈને ખુશ થતા હોય છે. જે તમારી ભાવનાઓને સમજીને પણ તમને તકલીફ આપતા હોય છે એ ક્યારેય તમારા નથી થઈ શકતા, એ હંમેશા યાદ રાખજો. જિંદગીમાં એક સમય એવો પણ આવે છે કે જ્યારે માણસ દર્દ સહન કરવાનું પણ શીખી જતો હોય છે. તમારી કિંમત ફક્ત ત્યારે થાય છે જ્યારે તમારી કોઈકને જરૂરત હોય છે. બાકી જો જરૂરત ના હોય તો લોકો વાતો કરવાનું તો દૂર, પરંતુ તમારી સામે જોવાનું પણ બંધ કરી દે છે.
તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એ બધા જ યાદ રાખે છે. જીવનમાં એ માણસ પ્રગતિ કરી શકે છે જે માણસ સમયનું મહત્ત્વ જાણે છે, જે માણસને સમયની કદર હોય છે. જો તમે ખુશ રહેવા માંગો છો તો પોતાની જિંદગીના દરેક ફેસલા પોતાની પરિસ્થિતિને જોઈને લેજો દોસ્તો, કારણ કે જો બીજાને જોઈને તમારી જિંદગીના ફેસલા લેશો તો તમે હંમેશા જીવનમાં દુઃખી જ રહેશો. અને આ વાત હંમેશા યાદ રાખજો, તમે શું છો એ જરૂરી નથી, પરંતુ તમારામાં શું છે એ વધારે જરૂરી છે. વીતેલી કાલ એ તમારા મનમાં છે, પરંતુ આવતીકાલ એ તમારા હાથમાં છે. એટલા માટે આવતીકાલને વિચારીને તમે જીવનમાં આગળ વધતા રહો. ખરાબ આદતોને જો સમયસર ના બદલવામાં આવે તો એ આદતો તમારો સમય જ બદલી નાખે છે. જિંદગીની સફરમાં એક વાત હંમેશા શીખવા મળે છે કે સહારો તો અહીં કોઈ કોઈક જ આપે છે, પરંતુ ધક્કો આપવા માટે અહીં બધા જ લોકો તૈયાર બેઠા છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.